વાત Banaskantha ની. Banaskantha માં અંબાજી શાળામાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે, ત્યારે દાંતા તાલુકાની વેકરી શાળામાં ફૂડ પોઈઝનિંગની ઘટના પ્રકાશમાં આવી. વેકરી પ્રાથમિક શાળાના 30થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું. બાળકોને સારવાર માટે માકડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફૂડ પોઈઝનિંગથી એક બાળકનું મોત થયું હોવાના પણ સમાચાર. 3 બાળકોને વધુ સારવાર માટે ખેડબ્રહ્મા ખસેડવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી બાળકો બીમાર થઈ રહ્યા છે. કેટલાય બાળકોને ઝાડા તો કેટલાય બાળકોને ઉલટી થવાની ફરિયાદ મળી રહી છે. ત્યારે ઘટના સ્થળે પ્રાંત અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી સહિત ટીડીઓ પણ પહોંચ્યા. હાલ 13 બાળકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. બાળકોમાં ડાયરિયા, વોમિટિંગ જેવી મોટી અસર થઈ છે.
વેકરી આશ્રમ શાળામાંથી ડાયરિયા અને વોમિટિંગના બહુ બધા કેસ આવી રહ્યા છે અને એમાં આજે સવારમાં 30થી વધારે બાળકોને સારવાર આપવામાં આવી છે અને 3 બાળકોને અહીંયાથી રિફર કરવામાં આવ્યા છે. એની જાણકારી મેળવી તો એ સારી રીતે છે. મોસ્ટલી આ ફૂડ પોઈઝનિંગનો કેસ છે, બધાને 30થી ઉપર બાળકો છે.
શું જમવાથી થયું બેન? શું ખાવાથી થયું?
હોઈ શકે કે બાળકોનો પાણીમાં કે એમાં કંઈક કચાશ આવી હોય વરસાદના વાતાવરણના લીધે, એના લીધે હોઈ શકે, અથવા તો કંઈક જીવડું એવું કંઈક પડ્યું હોય તો એના લીધે હોઈ શકે.
કેટલા જણા બેન મૃત્યુ પામેલા છે?
એક બાળકની જાણકારી મળી છે કે એનો સારવાર અપાઈ હતી, પણ હોસ્ટેલમાં એનું મૃત્યુ પામ્યું.
આ લોકોને શું થાય છે? શું પ્રોબ્લેમ છે અત્યારે લોકોને?
મોસ્ટલી ડાયરિયા, વોમિટિંગ અને એબડોમિનલ પેઇનનો પ્રોબ્લેમ છે.
સંવાદદાતા વિનય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિનય, જે પ્રકારે ફૂડ પોઈઝનની વેકરી પ્રાથમિક શાળાના 30થી વધુ બાળકોને અસર થઈ છે, હાલ તો હાલત વિશે જાણકારી જોઈએ છે, કેવી છે હાલત?
જી, ચોક્કસપણે આપણે વાત કરીએ કે જે દાંતા તાલુકો છે તે દાંતા તાલુકામાં આવેલો એક વેકરી ગામ છે. તે વેકરી ગામની અંદર જે બાળકોને જે મોડી સાંજે જે ભોજન પીરસવામાં આવ્યું હતું તે ભોજનને લઈને કેટલાક 30 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તેમાંથી જે ગામના લોકો હતા અને જે શાળાના શિક્ષકો હતા તે લોકોને અસર જોતા તે લોકો મંડાલી ખાતે જે હોસ્પિટલ છે ત્યાં લઈ જઈને ત્યાં સારવાર માટે લઈ ગયા હતા બાળકોને. અને જે બાળકો હતા ત્યાં ક્યાંક ને ક્યાંક વોમિટિંગની તેમજ અનેક અસરો જોવા મળી રહી હતી. અને આ હાલ સવારે જે વાયરલ દ્વારા જે જાણકારી મળી તેને લઈને કેટલાક જે અધિકારીઓ હતા તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સ્થળે પહોંચીને બાળકોની પણ પૂછપરછ કરી હતી. અને હાલમાં કેટલાક 3 જેટલા બાળકોને ખેડબ્રહ્મા ખાતે રિફર કરવામાં આવ્યા હતા અને તેમાંથી એક બાળકનું મોત પણ થયું છે અને કેટલાક બાળકો છે તેમને હાલમાં સારવાર આપી રહ્યા છે.
જાણકારી માટે વિનય ધન્યવાદ.